ખાસ કરીને આ પ્રેસ વાર્તાનો મુદ્દો એ છે કે તળિયાની કામગીરી એટલે કે મતદાર યાદીની ખરી સુધારણા બીએલઓએ કરવાની હોય છે. બીએલઓ એમની જવાબદારી નિભાવવામાં એમને થોડી મુશ્કેલી સમયની પણ પડી રહી છે, અમને ખ્યાલ છે, પરંતુ આ ખૂબ અગત્યનું કામ છે. એટલે એમને હું વિનંતી કરીશ કે મહેરબાની કરી અને વાસ્તવિક મતદાર યાદી બને તેવું કરવા માટે બીએલઓ, સૌ બીએલઓને હું વિનંતી કરું છું. હું કલેક્ટરને અને આ ચૂંટણી પંચને કહેવા માગું છું કે તમે પણ ખૂબ ધ્યાન રાખજો, કોઈ મતદાર ન રહી જાય એની તકેદારી પંચે રાખવાની હોય. પંચ એકતરફી છે, વોટ ચોરી કરાવે છે અને એમાં સામેલ છે અને આ લોકશાહી ઉપર ચૂંટણી પંચ ખુદ એક જોખમ બની ગયું છે. એ સંજોગોમાં અમે અહીંયા કલેક્ટરશ્રીને જણાવીએ કે RAJKOT ની યાદીમાં કોઈ બેદરકારી કરવામાં ન આવે, કલેક્ટરની કોઈ ગેરસૂચના બીએલઓને ન મળે, વાયા વાયા કે સીધા, અને છેલ્લે બીએલઓનો ભોગ ન લેવાય એનો ખ્યાલ રાખજો. આની આખરી યાદી બહાર પડ્યા પછી લગભગ એક મહિનાનો સમય એ નવી યાદીને તપાસવા માટેનો છે. અમે RAJKOT માં નક્કી કર્યું છે કે અમે ઘરે ઘરે જઈ અને જે નવી યાદી બની છે એમાં કોણ રહી ગયું છે, ક્યાં ખોટા નામ છે અને શું ગરબડો એમાં થઈ છે એની અમે તપાસ કરશું અને જરૂર પડે તો આ ખોટી કામગીરી થઈ હોય તો એ બાબતે કોર્ટના દરવાજા કે ચૂંટણી પંચના દરવાજા ખખડાવવામાં કાંઈ બાકી નહીં રાખીએ. એટલે ફરીથી કલેક્ટરને હું જાણ કરું છું કે તમારા બીએલઓનો ભોગ ન લેવાઈ જાય, કેમ કે ભૂલ છેલ્લે તમે એની ઉપર નાખશો. જેમ ભાજપની ટેવ છે કે હરેક વસ્તુ જે તે ઓફિસર ઉપર નાખી અને એને જેલ ભેગા કરવા, એ પ્રકારે કોઈ બીએલઓની નોકરી આનાથી ન જાય એવી રીતના એ લોકો પાસે કામગીરી કરાવજો, એવી કલેક્ટરને અને આખા ચૂંટણી પંચની વ્યવસ્થાને આથી જણાવવા અમે માગીએ છીએ.
RAJKOT શહેર કોંગ્રેસ કાર્યાલયે RAJKOT ના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનું હાર્દિક સ્વાગત છે. આજરોજ જે પ્રેસ વાર્તાનો કાર્યક્રમ રાખેલ છે એમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. GUJARAT સરકારની અંદર જે એસઆર કાયદો જે લઈ આવવામાં આવ્યો છે અને મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમની તારીખ પણ જાહેરાત થઈ ગઈ છે. પ્રદેશ કોંગ્રેસ દ્વારા ગંભીરતાથી આની અંદર ચોક્કસ કામ થાય એના માટે સમગ્ર GUJARATના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના માર્ગદર્શન નીચે સમગ્ર શહેર અને જિલ્લા વાઇઝ એક એક સિનિયર લીડર કોંગ્રેસના એક્સ એમપી, એક્સ એમએલએ જેવા આગેવાનોને ઇન્ચાર્જ પણ બનાવવામાં આવ્યા છે. એને ધ્યાને લઈને જે વ્યાપક ફરિયાદો શનિ અને રવિવારે ગયા શનિ રવિવારે અમે સ્કૂલોમાં બધા આગેવાનો ફર્યા, ત્યાં અનેક ફરિયાદો લોકોની અમને જાણવા મળી. એ ફરિયાદોને ધ્યાને લઈને કલેક્ટરશ્રીને અમારા સિનિયર આગેવાન વિરોધ પક્ષના નેતા વશરામભાઈ, ભાઈ જસવંતસિંહભાઈ અને ડીપી મકવાણા અને અતુલભાઈ અને મહેશભાઈ રાજપૂત સાથે જઈને અમે કલેક્ટરશ્રી સાથે આ બાબતે ગંભીર ચર્ચાઓ કરેલી હતી. એ પછી આજે એવું લાગ્યું કે આપણે આ પ્રેસ વાર્તા કરવી જોઈએ, એટલા માટે કે હવે સમય બહુ ટૂંકો છે અને સમય આ શનિ રવિએ સ્કૂલોમાં જઈને જે લોકોને હાલાકી પડે છે એ તમારા સમક્ષ મૂકવી જોઈએ. એ બાબતે આજે પ્રેસ વાર્તામાં હું અમારા સિનિયર એક્સ ધારાસભ્ય ઇન્દિલભાઈને વિનંતી કરીશ કે આગળનું જે એસઆર બાબતોનું કોંગ્રેસે જે વિચાર્યું છે એ બાબતોનું બ્રીફિંગ આપ લોકોને કરે. ઇન્દ્રિલભાઈ રાજીવ.
હમણાં જિલ્લા પંચાયત અને મહાનગરોની ચૂંટણીઓ આવી રહી છે અને ચૂંટણી આવે એ પહેલાં ભાજપ એની ગરબડી ગોઠવી લેવા માટે આજે એસઆઈઆરમાં ઉતાવળ કરી રહ્યા છે. તમે કીધું એમ બીએલઓએ આપઘાત કર્યો, સ્વાભાવિક છે. એકદમથી તમારી રૂટીન જે હોય, તમારા છોકરાઓને ભણાવવાનું કામ હોય કે બીજું ત્રીજું જે રેગ્યુલરી સરકારી નોકરી દરજ્જે કરતા હો એ મૂકી અને આ કરવાનું ને એમાં પણ ટાઈમ ઓછો મળે. ખરા અર્થમાં ખરી મતદાર યાદી બનાવવી હોય તો બીએલઓને કમસે કમ બેથી ત્રણ મહિના એક બૂથ માટે મળે તો એ માણસ ક્યાં છે, શું છે, કેમ છે, નથી, એના કાગળિયા ભેગા કરાવવાનો, એ આ તો ત્રણ વાર એના ઘરે જવાનું ન હોય તો કાઢી નાખવાના. તો બીએલઓને સ્વાભાવિક એમ થાય કે એવી રીતના કોઈ મતદારને ન કઢાય, એના પ્રેશર સ્વાભાવિકપણે એ લોકોને આવે.
પણ એમાં વધારે સમય આપવાની જરૂર હતી, એની બદલે ઉતાવળ એટલે કરી રહ્યા છે કે તાત્કાલિક જે કંઈ ખોટું કરવું છે અને એ ચૂંટણી પંચ જે અત્યારે હાથો બની રહી છે, કલેક્ટર એ ચૂંટણી પંચ પૈકીના અત્યારે ગણાય તો એ હાથો ન બને એના માટે જ અમે આને બીએલઓને પ્રેશર ઘટે અને બીએલઓનો ભોગ ન લેવાય, આ બે વાત માટે અમારે ખાસ તમારા થકી લોકો સુધી આમ પહોંચવાનો અમારો પ્રયત્ન છે.